આગળ વધીને વાત કરીએ તો શિક્ષણની કથળેલી સ્થિતિનો વધુ એક કિસ્સો બોટાદના પીપળીયા ગામેથી સામે આવ્યો, જ્યાં ગામ લોકોએ શાળાને તાળાબંધી કરી શિક્ષણ કાર્યનો બહિષ્કાર કર્યો. આચાર્યની બેદરકારી અને પ્રાથમિક સુવિધાના અભાવને કારણે બાળકોનું ભવિષ્ય બગડતું હોવાનો ગામ લોકોએ આક્ષેપ કર્યો છે.
ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી શિક્ષણને લઈને નવા વિવાદો સામે આવી રહ્યા છે. હવે ખાડે ગયેલા શિક્ષણનો વધુ એક કિસ્સો સામે આવ્યો બોટાદના પીપળીયા ગામેથી, જ્યાં ગામ લોકો શિક્ષણનો બહિષ્કાર કરવા પહોંચ્યા. ગામ લોકોએ શાળાને તાળાબંધી કરી શિક્ષણનો બહિષ્કાર કર્યો. આચાર્ય જ્યોત્સનાબેન ચાવડાની બદલી કરાવવાની માંગ સાથે શાળાને તાળાબંધી કરી વિરોધ કરાયો. આચાર્યની બેદરકારીના કારણે બાળકોનો અભ્યાસ બગડતો હોવાનું ગ્રામજનોએ આક્ષેપ મૂક્યો.
પાણીનું ફિલ્ટરની સુવિધા નથી, પાણીની સુવિધા નથી, શિક્ષણની કોઈ છોકરાની શિક્ષણ નથી એટલું બધું. અને પ્લસ જે કાંઈ પણ સરકારી ગ્રાન્ટ આવે છે ને, ગ્રાન્ટ એ પૂરી નથી વાપરતા. આને નવી નિશાળ સામે જે બનાવીને ત્યારે બેને એવું કીધું હતું, મારા છોકરા એ ક્યાં ભણે, જેવી બની એવી બને.
ગ્રામ લોકોએ શાળાના આચાર્યની તાત્કાલિક બદલી કરવાની માંગ સાથે શાળાને તાળા માર્યા. જ્યાં સુધી આચાર્યની બદલી નહીં થાય ત્યાં સુધી બાળકોને શિક્ષણ કાર્યથી અળગા રાખવાનો ગામ લોકોએ નિર્ણય કર્યો છે.
એમનું ભણતર નબળું છે બહુ. અને મારા ગામના છોકરાઓ પાંચમા ધોરણમાં ઊભો કરો તો એકથી સો એકડા નથી આવડતા. જ્યાં લગી જ્યોત્સનાબેનની બદલી નહીં થાય, ગામજનો આખું ભેગું થયું, બદલી નહીં થાય બેનની, ત્યાં સુધી તાળા રહેશે.
ગઢડાની આ સરકારી સ્કૂલના વિદ્યાર્થીઓને સો સુધી એકડા પણ નથી આવડતા. શાળામાં કમ્પ્યુટર છે, પરંતુ વિદ્યાર્થીઓ કમ્પ્યુટરના શિક્ષણથી વંચિત છે, કારણ કે કમ્પ્યુટર જેમના તેમ ધૂળ ખાતા નજરે પડ્યા છે. શાળામાં બાળકો માટે પ્રાથમિક સુવિધા જ નથી. ટોયલેટ કે બાથરૂમમાં પાણી આવતું નથી. રમતગમતના સાધનો આપવામાં નથી આવતા. પીવાના પાણીની સુવિધા પણ નથી. શાળામાં કમ્પ્યુટર વર્ગ સદંતર બંધ હાલતમાં છે.
બેન સારા નથી, તે નબળું ધોરણ નબળું ભણાવે છે અને પાણીની વ્યવસ્થા નથી.
કોણ બેન?
આચાર્ય જ્યોત્સનાબેન ચાવડા.
બરોબર. અહીંયા વ્યવસ્થા કઈ કઈ નથી તમારે? શું તકલીફ શું પડે છે શિક્ષણમાં?
રમવાના સાધનો પણ નથી આપતા.
બીજું?
હાલો કબાટમાં તેજોરીમાં ફિટ કરીને મેકી દીધા.
હમ કોમ્પ્યુટરની શું સ્થિતિ છે?
કોમ્પ્યુટરમાં ચાલુ જ નથી કરાવતા.
શાળાના આચાર્યએ પણ કેમેરા સમક્ષ સ્વીકાર્યું કે શિક્ષણ નબળું છે, પરંતુ તેઓ આ સ્થિતિને સુધારવાનો પ્રયાસ કરશે.
હું બે હજાર બારથી, આમ તો બે હજાર સાતથી હું અહીંયા આવેલી છું. બે હજાર બારથી એચટાટ પરીક્ષા પાસ કરી અને મેં પ્રિન્સિપાલનો, મને ગઈ બીજી તારીખે એક અરજી મળેલ છે અને એ અરજીમાં જે ઇસ્યુ હતા એના બધાના મેં અત્યારે પ્રશ્નના જવાબને બધું સોલ્વ કરવાની કોશિશ કરી છે. એ સિવાય શિક્ષણ નબળું છે તો એના માટે તો મને સમય જોઈએ ને થોડો, એટલે સેનિટેશન, પાણી, આ બધું સુવિધા મારી રીતે બનતો પ્રયત્ન હતો એ મેં બધું કર્યો છે.
સ્માર્ટ ક્લાસરૂમના અને સ્માર્ટ શિક્ષણના દાવાઓમાં કેટલો દમ છે તે જાણવા પીપળિયા ગામની શાળાની મુલાકાત લેવા જેવી છે. ધર્મેન્દ્ર લાઠીગરા, Botad, G S T V.